નમસ્તે ગાઈઝ, હું છું માનવને આપણે જોઈ રહ્યા છો manav family પર. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો આજે આપણે ઘેરે જ ઇન્ટ્રોડક્શન કરી નાખ્યો, તો આપણે આગળ જવું જોઈએ વાડીએ. તો ચાલો આપણે જઈએ. તો અહીંયા આપણે ભર ભરવાનું કામ ચાલુ છે, આમ તમે જોઈ શકો છો. અહીંયા આપણે પેલી વાડીએ તો આપણે બધું કમ્પ્લીટ થઈ ગયું હતું. અહીંયા બીજી વાડીએ આપણે પાથરા હતા, તો આપણે અહીંથી ઓપનર અહીં નથી મૂકવું, આપણે ત્યાં ભર હારીને ત્યાં આપણે કાઢી નાખવું. અહીંયા આપણે ભૂકાનું ને પછી ત્યાં બધું ભેગું થઈ જાય એક ઠેકાણે. એટલે અહીંયા આપણે ભર ભરાય છે. એક આપણે ફોર વ્હીલ લારીએ ભરીએ છે અને હારી લઈએ. પહેલાં બધે ભરી લઈએ પછી હારી લઈએ. તો અહીંયા જોઈ શકો છો, આવા અહીંયા ટુ વ્હીલ લારી છે, એટલે ફોર વ્હીલ લારી, સોરી, ફોર વ્હીલ લારી છે. અને આપણું મેસી ટ્રેક્ટર છે 241. અહીંયા તમે જુઓ તો ત્રણ ચાર પાથરા દે ને બે માથે ઊભા છે. આણ નથી આવ્યા માણસો એટલા બધા. તો હાલો હવે આપણે 5 વાગી ગયા છે, તો આપણે પાછા ઘરેથી નીકળી ગયા છીએ. તો આપણે 5 વાગી ગયા છીએ અને આપણે અહીંથી ઘરેથી નીકળી ગયા છીએ વાડી તરફ. તો આપણે અહીં વાડી આવી ગઈ છે, તમે જોઈ શકો છો. તો આપણે વાડી પણ આવી ગઈ છે. અહીંથી આપણે આગળ અંદર ભર નાખી ગયા છે કે નહીં, કેટલાક નાખી ગયા બધું જોઈ લીધું. અને અહીંયા તમે જોઈ શકો છો આપણી મગફળી કેવી પડે છે, એટલે નીકળે છે. આમ તમે જોઈ શકો એકદમ મસ્ત નીંદ થાય છે. અત્યારે કંઈ કેટલી મગફળી છે ને આગળ પછી બધી થઈ જશે. આજ તો દેખાડીશું કેટલી કુલ મગફળી થઈ છે. આપણે ઉતારો એટલો થયો છે. આપણે અહીંયા મેન વાડીનો તો બહુ ઉતારો થયો છે. અહીંયા આપણે આ વાડીનું પણ જોવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો પાથરા દે છે બધાય, ત્રણ ચાર પાથરા. મજૂર નથી, ઓણ વહી ગયા છે ને એ વાંધો હે. 500 રૂપિયામાં એક આવે અને ઓણ હે ને ગધડીના આવતા જ નથી બહુ. બધા અહીંયા હે ને ત્રણ ત્રણ ચાર ચાર જાય, એના કરતાં બધે એક ઠેકાણે જતા હોય તો પૈસા કમાવે. ઉધડા ઓણ કોઈ રાખતું જ નથી. આપણે અહીં બંધેલા છે, એટલે કે મૂલે આવે છે. આપણે પૈસા દેવા પડે તોય બે એક જ થાય, તો ઓલું ઉધડું હોય ને આમ એને હોય ને એમ કામ કરે વધારે. આ તો કંઈક કંઈક આવે. આમ તમે જોવો ને તો અહીંયા જો એટલો આપણે કંઈક ઢગલો થઈ ગયો છે, એક ભર નીકળો હે હજી તો. માંડવી અહીંયા સારી ઉતરશે, કારણ કે અહીંયા તમે જોઈ શકો છો મગફળી તો અહીંયા આપણે સારી જ ઉતરવાની છે એવું મને લાગે છે. તો આપણે જોઈશું કેવી સારી નીકળે છે એ બધુંય આપણે જોઈશું.
તો અહીંયા ઓણ આજકાલ ને બહુ નથી આવી બાયું, એટલે આપણે એને પછી ભૂકો અટાણ ન થારે, માણસો નથી આવ્યા ને એટલે ભૂકો આપણે ન થારતા. અટાણ થઈ રોંઢ કે આવી છે બે, તો પછી ત્યાં ભૂકો હાલ લેવું આપણે. અત્યારે તો અહીંયા તમે જોઈ શકો છો બે બાઈઓ આપણે તગારા લે. હવે ભૂકો હવે હું ત્યાં ક્યાં રાખવી, વાં છે માણસો, અહીંયા છે, એટલે પછી ભૂકો જ ન થારવાનો, એટલે બે બાઈઓ આપણે તગારા લે છે એમ. અને એક ભાઈ આપણે ઓરે છે ને ત્રણ વા દે છે પાથરા ચાર. અને અહીંયા આપણે મગફળી વીણીએ છીએ અને અહીંયા આજે આપણે પૂરી પણ થઈ જાય વીણવાનું કામ. મગફળી તમે જોઈ શકો છો એકદમ આજકાલ ઓણ લાગતું નહોતું કે એટલું ઉતરશે, પણ ઓણ ઉતરી સારું ગયું છે બહુ, એટલે બહુ સરસ ઉતર્યું છે ઓણ આપણે. બાકી લાગતું તો નહોતું જ, પણ સારું ઉતર્યું માંડ મગફળી તે સારું કહેવાય. આપણે આ એક ભરમાં વાર લાગે કારણ કે આ લીલો ભર હતો ને એટલે આપણે વાર લાગે છે, એટલે નિરાયતે નિરાયતે. બાકી ઓલા અટાણી જો બધા ઓલા ઓર વાર નથી પહોંચવા દે. આ એક ભર પૂરો થવા દ્યો પછી તમને ખબર પડશે. ને અહીંયા આપણો ગોડાઉન પણ છે. એક ભર તમ તાર પૂરો થઈ જાય ને, જો આપણે મારી વીણે છે, એક ભર પૂરો થઈ જાય ને લીલો, એટલે તમે જુઓ હું થાય નહીં. પછી આ ઓરવાર ફટફટાવી જાય. પછી ઓલા બધા હુકેલા છે, આ બધા હે ને સવારમાં છે, ઓલા બધા બપોર કેળેના છે, એકાદો હે ને સવારનો હશે એમાં. તમે જોઈ શકો છો ઢગલ બાકી થઈ ગયો. પણ સારી મગફળી 20 વીઘાની મગફળી છે આપણે ઓણ વાવેલી, 20 વીઘાની આ વાવેલી હતી આપણે. ઓણ 20 વીઘાની માંડવી વાવી હતી, સારી સારી થઈ ગયો, પણ લાગતું નહોતું ને બહુ સારો ફાલ ઉતરી ગયો આપણે. આમ તો મટના તમારે પવન આમ છે ને તે આમ આમ કૂવા આપણે વાઈએ ને ત્યાં ઉડે હો, પણ એ તારા કૂવામાં પાણી હવે સારું નથી ભરાઈ રહ્યું છે. આમ પવન અટાણે બહુ પવન છે આપણે, બહુ એટલે બહુ. અને તમને કહેવાનું ખાસ, વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો ને બેલ નોટિફિકેશનને ઓન કરી દેજો, કારણ કે આપણે બધા વિડીયોની માહિતી મેળવવા માટે. તો અહીંયા જુઓ અત્યારે આપણે 5 વાગ્યા જેવું થઈ ગયું છે. તો અહીંયા આપણે અત્યારે આમ તમે જઈએ તો આપણે અત્યારે આપણે જો બધું પૂરું થઈ ગયું છે ને અત્યારે આપણે હવે કાંધું બાકી રહ્યું છે. પેલા ભરટિયા હતા એ પૂરા થઈ ગયા. હવે આજે આપણે કાંધું જ બાકી રહ્યું અને સારી સાડ રહી. લાગતું નહોતું કે પૂરું થઈ જાય, પણ થઈ ગયું તે સારું કહેવાય. આમ તમે જોઈ શકો છો.
અને અહીંયા આપણે જઈએ તો અહીંયા કંઈ કેટલીક મગફળી થઈ ગઈ છે, તો ઓલી સાઈડ જઈને હું તમને દેખાડી દઉં. ચાલો ઓલી સાઈડ આપણે જઈએ. અહીંયા આપણે બીજું બુંગણ પણ પાથરવું પડ્યું. તો અહીંયા રહી આપણી બીજી મગફળી. આ તે બીજી એટલે આ આપણી મગફળી છે, એ જ મગફળી છે. આમ તમે જોઈ શકો છો, એકદમ મસ્તની મગફળી છે આપણે. અને અત્યારે દી આથમી ગયો છે, એટલે કે 6 વાગ્યા જેવું થઈ ગયું છે. 6 તો નહીં વાગ્યા, 5:30 જ થઈ છે અટાણ. હવે તો હવે 5:30 થઈ ગયા એટલે ઘણું કહેવાય. એ તમે જોઈ શકો છો ઓપનર આપણે ચાલે છે, તેને આપણે ચાલવા દઈશું. અને લારીયું ખાલી થઈ ગયું ને આપણે કાંધો નાખે છે. અત્યારે હવે ફટાફટ થાય છે. હવે તો આપણે ભૂકા પાસે આંટો મારી આવીએ. તો અહીંયા આપણે તમે જોવો છો બધાયથી વધારે થયું હોય ને તો ભૂકો, એ તો બધાને બધાય વધારે ભૂકો જ થાય, એટલે માંડવી જ ન થાય. પણ ભૂકો તમે જુઓ એટલો ભૂકો, એટલું આખું ભરાઈ ગયું ને આનું કરે એટલું તો આવ્યું. બોલો કે એટલો ભૂકો, તમે વિચાર કરો એકવાર. ભૂકો વણઝાજો થયો. પણ આપણે છે ને વધે નહીં, આપણે ઢોર એટલો ખાઈ જાય ભૂકો, આપણે ખવડાવવાનું જોઈએ. આમ તમે જુઓ ભૂકો એકદમ મસ્તની મગફળી પણ થઈ અને ભૂકો પણ થયો. તો આપણે જો ભાઈ આપણે ભારી ભરીને આવી ગયા છે, આપણે ત્યાં પણ જોઈ આવીએ. તો બસ આજ એટલું જ રાખીએ હવે. જય દ્વારકાધીશ, જય શ્રી રામ, જય માતાજી.